અમે ફનિ વિડિયો નુ શૂટિંગ કરી રહ્યા છીએ.
કાલ ભાત બન્યા રોટી
જોઈ શકો છો તમે અમારું ફનિ વિડિયોનું શૂટિંગ કેવું થાય છે અને
તો રોટલા
બાજરીનો રોટલો બનાવે.
કેવી રીતે થયું છે, તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
બે રોટલા.
અને દોસ્તો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરી.
કમારો
કુમારો કુમારો નહીં, તું આયા એ નહીં આયા, એ નહીં નહીં આયા, તું આયા, તું આયા.
નહીં, नहीं आया। ક્યાં ક્યાં
એટલી બધી આવે છે.
પણ તો ફની થોડો ઉતારી ચલો
દેખાતું જ નહીં, કોઈ કોઈ દેખાતું જ નહીં ને.
એ એ તઈ ફની ઉતારો વિડિયો, ફનિ વિડિયો ઉતારો તો ફની તો સારું નહીં, પેલા એમને એમ ચાલુ હોય.
હા હા, એટલે એમને ફરી આવી જાય તમારે.
એ
આજા
હમણાં તો હવે આવે તારે મજા જ નહીં આવે.
પેલો છે બાબા ફરી છે બાબો બાબો આટલી વાર જો ફોન ના પડે.
હા, સારું.
कोई दिखता नहीं है हमको।
हमको भी कुछ नहीं दिखा, हमको भी
लंदन
अयो
क्या हुआ, क्या हंसता है? हाँ?
કુછ નહીં.
क्या हंसता है? મો હાથી જે બધું આવતું રહે પાછું મને હશે હશે પછી
મોકલો
હવે આજુ તો ઇતના હશે પછી મેં.
પણ નિહારો આવત લોકો થાય
અરે રે, આ પકડી નાખ્યું નથી. અંગૂઠામાં ભીડા જો પકડી અંગૂઠામાં તો છોડી મેં પડે પડે શું લાગે?
કે બોલો કેમ
ક્યાં ક્યાં
એટલે બાબુજી ગયા અથવા તો કરે દડ કેમ લઈને આયા? રમસી ગયા.
તો જવાબ પેલા હજી પેલું ગાવાનું કિરણજી કે બે જણા ઉભું રહેવાનું અમુક એક જણા એક પાટું છોડવાનું, પેલા હેડ કરતા પેલા કેમ જાય, પેલો પાટું છોડે પેલા જાય.
શું કરવાનું? હા, એવું કરવાનું એમ તો કહો, ફનિ વિડિયો રીતના સારું બને.
ફોન ના શોધે ડાયરેક્ટ પાછી
હા,
ક્યાં
દડા બેટિંગ કેવું મસ્ત છે. આવે સાથે. હમ आ रहा है, नहीं आ रहा है,
દેખાતું નહીં.
दिखता नहीं है।
ચલો બરાબર, હું આવો હો અંકલ એમ ક્યાં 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 ક્યાં
એ અરે આ રમવાનું લઈને ગયા.
સુમણી મેં ચલ, સુમણી મેં.
આ કેવું વળી?
એ કાઢ્યા ઉભો રહો આરતી. કિરણજી હાલ દઈ રહ્યું.
ના.
કિરણજી દાલ ખાલી હું કોઈ એમ કરું ખાલી તમે.
ના, મારે રમવું હે.
અરે વિડીયો બનાવજો રમવાનું.
તો રમવા જ લા આયા વળી કોઈ.
રમવા ચમ લઈને આયા?
તો રમવું હે અમારે.
એમને એમને આટલે બે ઉભા રહો, હું આવું તો મને ગોળી પર છોડવાનું એટલે હું કિરણ જોડે જાઉં, કિરણ છોડે એટલે ત્યાં જોડે આવું એમ ચાલે ને? ચકન આવશે
માથું પકડો
કોણ છોડે કોણ છોડે?
આટલે આવે ને.
લાલા, માથું પકડો લાલા, માથું પકડો.
પકડવાનું.
મારા નો બાબા લાલા આમ આમ ઊંચવાળું.
તું ના બાબા આવે છે કે નહીં આવતો અંદર?
નહીં આવતા એ તો તમે નહીં આવતા,
બાબા ના બાબા આગળ જાઓ થોડાક.
તો પેટી કરે તો
બસ એટલે આવો છો.
લાલા ગોટબડા ખા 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 જાકી, ગોટબડા ખાતા ખાતા જાકી. ભાઈ તમે શેટારો થોડાક,
હવે ગોતરણા ગાતા ગાતા બસ હવે ગોતરણા ગાતા ગાતા દડા ઘોડી.
તમે થોડાક શેટારો એટલે ગોટબડા ખાતા. રગડ એક ફૂલ રગડી જાય ને, ફૂલને ઊભું કરવાનું, પછી
હવે મેરી બારી, હવે કિસકી બારી? હવે બાબા
ચાલો
ફૂલને ઊભું કરવું પડે.
હવે હું આવું છું, પકડ લેગા.
જોરથી માર કે બાબાંકી
હવળે હવળે શું સોડો ઉતાળા સોડો ઉતાળો થોડું ગોડે હજાર થઈ જાય.
ઉતવાળ જોડો જો.
હા, બાબા વારી આવી.
ના, મારા એમ નહીં.
ચમ
પકડ લિયા.
નાટક કરતો નહીં જો કે લડતું લડતું ભૂલ જાય. ઢેકા નતા હવે. બીજું બીજું આ ઘણા ગોટબડા ખાય છે.
એ બંદા અચ્છા
લાલા કીધું આજના ગોટબડા ખાય કરતો હોય ગોટબડો.
તો આવશે નહીં.
હવે વચ્ચે લઈને જો એમ પાડી.
પેલી માં કાજા એ મકા થોડા અહીં એક લાલો ભાઈ આપણે બોલા ના આવે સારી વાત.
કાટક પરું પણ
બાબા જો આમાં કરે.
જતું રહ્યું રમવા વાળું એટલે. એ મારે રમવું એ ફૂલ રેકેટ થી.
એ લાલા, એના કરતા બે બેટ લાવો ને, અરે ફૂલ બેટ થી રમો, ફૂલ રેકેટ.
ફૂલ બેટ, ફૂલ ચા.
આ ફૂલ અને પેલા બેટ
એ ફૂલ તરી કહેવાય,
રમવાનું એમ.
બોલ બેટ કહેવાય.
આ રીતના ફૂલ રેકેટ ની જેમ રમવાનું
એ તોડવા નહીં, આપણું નહીં લાલ મારતો ના ના તૂટી જાય આમ.
મારો જોડે થાય મારવાની નહીં, એમણે ઉછેડવાનું ખાલી.
રમવાનું.
અಯ್યો
એ લાલા, એમ તૂટી જાહે.
તૂટી જાય.
લાલ ઢોકી તમે શું નાખીને બનાવો?
હું તો ટમાટા અને મરચાં.
કાકો બોલશે હમણાં.
તમે શું નાખો?
ટમેટા, મરચાં, લીલા ધોણા, લેબડો.
હું લેબડો નાખું, તોણા તો હોતા નહીં. હું ગળી નહીં બનાવતી એમણે.
માથું પહેર્યું લાગે.
ગળી તો બાબા ભાઈ નહીં ખાતા. હું મને નહીં ભાવતી, મને તો ગળી નહીં ભાવતી.
બોલ બેટ બરાબર. બોલ ને પહેરા દે
મોઈ છે, ખબર નહીં મોઈ વાળા
મારે તો જો ખાવાનું છે,
હા,
આપણે તો ખાવાનું નહીં કઈ તારે.
આપણે
અંદર મેલ.
તમે તમે વિચાર દાળ ઢોકળી ખાવા એ કરશે.
મારે તો વળી દાળ ઢોકળી મને તો બહુ ભાવે.
મને એ જ બાપા દાળ ઢોકળી તો તે દાડે તે દાડે વળી કે મસ્ત દાળ ઢોકળી મજા આવી ખાવા
કોણ વિચાર દે, કાલ બનાવશે. અમે તે દાડે મસ્ત બનાવી મેં
તો ખા.
પડી હતી ને રાતે બાબા ભાઈએ ખાધી હતી અને બીજી વહેલા ખાધી હતી મેં તો.
અમે તો વધી હતી, આ દીધી હતી, કૌશિક મારી દીધી બસ.
પછી વિચાર કાલ બનાવશે. શું
શું વિચાર તો શું બનાવશે તાર?
દાળ ઢોકળી બનાવે તો બનાવે, હવ બસ આપણે બનાવશે.
ખાય જણા બનાવશે બસ, ખાવા તો બનાવે.
હું તો ઘરે બનાવી દઉં, હમ યાદ આવે એટલે બનાવી.
કે રમવું હવે મારે
કોઈ રમવું નહીં ચાલતું.
મજા આવે પણ ફોટો કે રમવા આવે
ખબર જ લાગે.
લડા લડા
કચરાના પાટના.
કચરા પાડના મના હોય.
નિશાન આવડું છે નિશાન.
મત આવશે ને, મત આવડતું જ
અને બહુ રમતા હતા.
ઓન મોર તો માં
અમે નેહામાં જબર રમતા નહીં લાલા?
હા હા, મારો ફેવરેટ ખો ખો.
અમે તો રમતા જ નહીં.
ખોખો.
ખો ખો તો મજા આવે
એ લાલા, હવે ત્રણ જણા ખોખો રમવા ઢૂકો.
શું રમત ત્રણ જણા વાળી કોઈ
બે જણા બેહો ને એક જણો ધોડે, એક જણો બે ને એક બે જણા ધોડે.
બોલો તારે આવડ થઈ જાય વળી.
ચલો दूसरा कुछ बना दे. क्या बनाए?
આ કેમ કવર કાઢી નાખ્યું?
કોણ એ તો ચો રાખીશ અમે
વાસો સાટી ગયો તો.
એ કોપીરાઇટ છે, કોપીરાઇટ. ગાન ચાલ ના કરો
વાહ,
ગીત ના કરે.
કિરણજી, કોપીરાઇટ કોપીરાઇટ.
કેમ?
પેલા ગાન ચાલુ કરીને બેસી ગયા.
કોણ એ ગાય છે? કે ચાલુ કરાય?
ખાને નહીં બનાવવાનું કહેતા હતા.
ગાય ના બનાવાય
કોપીરાઇટ છે, કોપીરાઇટ માથે પડશે બધું બનાવે.
તો પછી હોવે તો કેવું ભમે છે જગ્યા બા
ગોઠવણ ખાધેલો. એ હારો વસ્તુ તો બીજું બનાવે હું મોડું થાય.
હું હે સિગરેટ લઈ લે.
હે
હવે હાલ રમું બાબા.
લ્યો
રમો તમે.
લ્યો,
લા હું બાબા રમતા બીજો બીજી
તો કોઈ નહીં રમને ઇધર જાને. એ બાબાજી જોવું છે એટલે કેટલું આવ્યું ભાઈ.
કે હાલો.
બરાબર છે.
કેટલા મિનિટનો છે વિડીયો?
આ કેમ આવું થઈ ગયું?
અગિયાર.
અગિયાર મિનિટનો છે ને, તો ત્રણ ત્રણ ચાર મિનિટ ત્રણ.